Navsari કે જ્યાં કોળી સમાજનું થયું શક્તિ પ્રદર્શન. નવસારીમાં કોળી સમાજનું યુવા મહાસંમેલન યોજાયું. બીજેપી ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ એક મંચ ઉપર જોવા મળ્યા. રાજ્યમાં ઓબીસી સમાજની વસ્તી તેત્રીસ ટકા હોવાનું કોંગ્રેસના પ્રમુખે કહ્યું. ઓબીસી સમાજની નોંધ લેવી પડે. લુન્સીકુઈ મેદાનથી ગાંધી કોલેજ સુધી બાઇક રેલી. ધારાસભ્ય આરસી પટેલની આગેવાનીમાં કોળી મહાસંમેલન યોજાયું. આરસી પટેલને મંત્રીપદ આપવા સમાજના આગેવાનોએ માંગ કરી.
જુસ્સો છે એનાથી હવે અમને સ્થાપિત થાય છે કે ગુજરાત સરકાર હોય, કોઈ નીતિ વિષયક બાબતો હોય, આરક્ષણની વાત હોય, જેમાં કોળી સમાજનું સ્થાન ક્યાંક ને ક્યાંક અત્યાર સુધી પાછળ રહ્યું છે. કોળી સમાજનો કચડાયેલો જે વર્ગ છે તે હવે ક્યાંક ને ક્યાંક અવાજ ઉઠાવી રહ્યો છે અને યુવા કોળી સમાજ સામે આવી રહ્યો છે. કોળી સમાજના આગેવાનો ધારાસભ્ય શ્રી આરસી પટેલ, એડી પટેલ, ગોવિંદભાઈ સૌ અમારી સાથે જોડાયા છે અને એક અવાજે અમે કોળી સમાજ એક સાથે આખા ગુજરાતમાં આહવાન કરીએ છીએ કે હવે પછી કોળી સમાજને સરકાર હોય, નીતિ વિષયક બાબતો હોય કે આરક્ષણની બાબતો હોય, એમાં સરકારે અને સમાજે સ્થાન આપવું પડશે.